Supreme Court બાદ હવે Ahmedabad Sessions Court પણ જૂતું ફેંકવામાં આવ્યું છે. Ahmedabad Sessions Court ન્યાયાધીશ પર જૂતું ફેંકવામાં આવ્યું હોવાના સમાચાર છે. વિગત છે કે એડી પ્રિન્સિપલ જજ એમપી પુરોહિત પર જૂતું ફેંકવામાં આવ્યું છે. ફરિયાદીની અપીલ કાઢી નાખતા જૂતું ફેંકતા અટકાયત થઈ. કેસના ફરિયાદી અને ન્યાયાધીશ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે કલ્પિન, આખો આ મામલો શું છે અને શું કાર્યવાહી થઈ?
વિકાસ, જો ખાસ કરીને Supreme Court બાદ અમદાવાદની સિવિલ એન્ડ સેશન્સ કોર્ટના પ્રિન્સિપલ એડિશનલ જે જજ છે એમ કે પુરોહિત, તેમના પર જૂતું જે છે તે કોર્ટની કાર્યવાહી દરમિયાન ફેંકવામાં આવી હોવાની વિગતો હાલ સામે આવી છે. મુખ્યત્વે એ પ્રમાણેની વિગતો છે કે અરજદારની જે અપીલ હતી તે અપીલ અરજી નામદાર કોર્ટ દ્વારા ફગાવવામાં આવી અને તેના જ કારણે અરજદારમાં એક રોષ હતો અને તેના જ કારણે તેને આ કૃત્ય કરી હોવાની વિગતો છે. જો કે હાજર કોર્ટની બહાર હાજર રહેલા જે પોલીસ કર્મીઓ તૈનાત હોય છે તેમના દ્વારા જે આ વ્યક્તિ છે તેની અટકાયત કરી લેવામાં આવી છે. આ દરમિયાન જે અરજદાર જે છે તેના વકીલ અને જજ વચ્ચે પણ ઘણી ઉગ્ર બોલાચાલી થઈ હતી, કારણ કે આ આખી ઘટના છે શર્મસાર કરતી ઘટના છે, કારણ કે આ પ્રકારની ઘટનાઓ અટકાવવી પડશે. લોકતંત્રની અંદર આ જે આખી ઘટના ક્રમો હવે શરૂ થઈ રહ્યા છે તે ન્યાયતંત્ર માટે એક ખતરારૂપ છે. એટલે ચોક્કસથી આ બાબતોને લઈને પણ વકીલ આલમમાં પણ એક ચિંતાનું મોજું ફરી વળ્યું હતું અને ચર્ચાએ જોર જગવ્યું હતું, પરંતુ હાલ જે વ્યક્તિ છે તેની અટકાયત કરી લેવામાં આવી છે અને કોર્ટની કાર્યવાહી છે તેને પણ અટકાવવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ.